ખેરાલુમાં રંગોલી પાર્લર પાસે આવેલ ધરોઈ ખાતાની પાઇપલાઇનના મુખ્ય વાલમાં ભંગાણ સર્જાતા લાખો લીટર પાણીનો થયો વેડફાટ. વાલમાં ભંગાણ સર્જાતા વિસ્તારમાં આવતા તમામ એરિયામાં પાણી ભર ઉનાળે અને હાલમાં લગ્નની સિઝન હોવાથી પારાવાર મુશ્કેલી વેઠવાનો વારો આવ્યો છે. વાત કરીએ રિપેરિંગ કામની તો 6 મહિનામાં બીજી વાર આ જ વાલમાં ભંગાણ સર્જાયું છે. તો આટલી મોટી હેવી પાણીની લાઇનમાં આટલું હલકી ગુણવત્તાનું કામ કરનાર લોકો સામે અનેકો સવાલ ઉઠવા પામ્યા છે. જ્યારે નગરપાલિકામાં લેખિત જાણ કરવા છતાં પણ જ્યારે પાણી છોડવામાં આવે ત્યારે આમ જનતા દ્વારા શહેરના તમામ વિસ્તારમાં પાણીનો મોટા પાયે બગાડ કરવામાં આવે છે અને વૃંદાવન ચોકડી નજીક બનાવેલા સંપ પર ફરજ બજાવતો કર્મી જો સૂઈ જાય તો પણ લાખો લીટર પાણી રોડ પર વહી જાય છે. જ્યારે આમ જનતા પાસેથી નગરપાલિકા 365 દિવસનો પાણી વેરો વસૂલે છે અને આતરા દિવસે પાણી આપે એટલે 315 દિવસ થાય, એમાં પણ લાઇટ કાપ અને આવા ભંગાણના લીધે 30 દિવસ કરતાં વધારે દિવસ પાણી કાપ રહે એટલે 4-5 મહિના પાણી સરેરાશ આપવાનું અને વેરો 12 માસનો વસૂલવાનો, અને તેમ છતાં શહેરમાં પાઇપલાઇનમાં ખામી સર્જાય તો જનતાને લાંબા સમય સુધી દૂષિત પાણી પીવાનું. તો ઉચ્ચ અધિકારી દ્વારા યોગ્ય પગલાં ભરી પાણીનો વેડફાટ અટકાવે અને ખેરાલુની જનતાને ચોખ્ખું પાણી મળી રહે, જેથી આમ જનતા કોઈ મોટા રોગચાળાના ખપ્પરમાં ન હોમાય તેનું ધ્યાન રાખે તેવી લોકમાંગ ઉઠી છે.